અમારી દેવભૂમિ ન્યૂઝ યુટ્યુબ ચેનલ અમુક ટેકનિકલ કારણોના હિસાબે આપ સાથે સંપર્ક તૂટી ગયો હોવાથી અમારા દ્વારા ટૂંક સમય માટે નવી દેવભૂમિ ન્યૂઝ ચેનલ શરૂ કરવામાં આવી રહી છે અને આપ સમાચાર તેમના મેળવવા માટે સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન બટન દબાવો, જેથી કરી અમારો અને આપનો સંપર્ક બની રહે.
લોકસભાની ચૂંટણીની શરણાઈ વાગી ગઈ છે ત્યારે ભગવાન દ્વારકાધીશને શીશ ઝુકાવવા માટે મોટા દિગ્ગજ નેતાઓ દ્વારકા આવી પહોંચ્યા. જામનગર લોકસભાની ચૂંટણી અંગે કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા દ્વારકા આવી પહોંચ્યા હતા અને ભગવાન દ્વારકાધીશને શીશ ઝુકાવી તેઓએ ઓખા ખાતે ભાજપના હોદ્દેદારો સાથે આગામી ચૂંટણીમાં રણનીતિ અંગે ચર્ચાઓ કરવા પહોંચ્યા હતા. જ્યાં ઓખાના દરિયામાં બેટ દ્વારકા વચ્ચે બનતા સિગ્નેચર બ્રિજની પણ તેઓએ મુલાકાત લીધી હતી અને આ બ્રિજ તથા દ્વારકાથી પોરબંદર સુધી બનતો 4 લેન નેશનલ હાઈવેની પણ કામગીરી 1400 કરોડના ખર્ચે ચાલતી હોય અને પૂર્વ ઝડપે કામગીરી પૂર્ણ થવાનો દાવો કર્યો હતો અને આ માર્ગને કારણે પ્રવાસીઓની સંખ્યામાં પણ વધારો થશે તેવું જણાવ્યું હતું. તો સાથે સાથે હાલ જ રાજ્ય કક્ષાના મંત્રી બનેલ જામનગરના ધારાસભ્ય હકુભા જાડેજાએ પણ મંત્રી બન્યા બાદ પહેલીવાર ભગવાન દ્વારકાધીશને શીશ ઝુકાવ્યું હતું, જ્યાં ભાજપના આગેવાનો અને રાજપૂત સમાજ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને જગતગુરુ શંકરાચાર્ય મહારાજના શારદા મઠ ખાતે સ્વામી શ્રી નારાયણ નંદજીના પણ આશીર્વાદ લઈ અને બ્રાહ્મણના ચોપડે તેઓએ વિઝિટ લખી હતી. ત્યારે હકુભાઈએ જણાવ્યું હતું કે આગામી 6 માસમાં અમારી કામગીરી તમામ ક્ષેત્રે ચાર ચાંદ લગાવી દેશે, જોજો તમે, એવું જણાવ્યું હતું.
દ્વારકા જિલ્લો એટલે મારી જન્મભૂમિ કહેવાય અને ખાસ ચોથું આપણું ધામ કહેવાય હિન્દુનું, દેશનું આપણા. એટલે ત્યારે ખાસ કરીને મારું જન્મસ્થળ જ્યાં હોય ત્યાંથી માન્ય મુખ્યમંત્રીશ્રીએ, નીતિનભાઈએ, ડેપ્યુટી મુખ્યમંત્રીશ્રી અને પ્રદેશ પ્રમુખ જીતુભાઈ કે દ્વારકાધીશના દર્શન કરી અને તમારી કાર્ય અને કામગીરી આજથી ચાલુ કરજો. ત્યારે હું દ્વારકાધીશના ખાસ આશીર્વાદ લેવા આવ્યો છું. હું પ્રમુખ સાથે નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ અને ખાસ પબુભા અમારા સિનિયર છે, વડીલ, જ્યાં પણ અમારી જરૂર પડશે ત્યાં સાથે મળી અને રાજ્ય સરકારમાં પાણીની કોઈ પણ તકલીફ નહીં રહે એવા અમારા પ્રયત્નો હશે કે કોઈ તકલીફ નહીં રહેવા દે. આગામી દિવસોમાં જે પણ પાણી સિવાયની પણ જે સમસ્યા હશે ત્યારે હું આ લોકો સાથે ચર્ચા કરી અને જ્યાં પણ મારી જરૂર હશે એવું રાજ્ય સરકારમાં અને આપણા મુખ્યમંત્રી પણ એટલા સંવેદનશીલ છે કે જ્યાં પણ સમસ્યા આવે ત્યાં તાત્કાલિક એ પ્રશ્ન ઉકેલાવે છે. હું ગુજરાતના છેવાડાના માનવી સુધી મારા ડિપાર્ટમેન્ટ દ્વારા હું વધુમાં વધુ ઉપયોગી થઈ શકું અને આગામી દિવસોમાં 6 મહિનામાં તમે પણ કહેશો કામગીરીમાં અત્યારે કેવું ઘણું વહેલું છે, પણ દરેક તાલુકા વાઇઝ જઈ અને લોકોને સંતોષ થાય એવા મારા બંને જિલ્લામાં જ કાર્યકર હશે.
દ્વારકાનો એક ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ મહત્વ છે. એક રિલિજિયસ ટુરિઝમ પ્લેસ તરીકે દ્વારકા ખૂબ વિકાસ પામી રહ્યું છે. પોરબંદરથી દ્વારકાને જોડતો નેશનલ હાઈવે 4 લેન RCC થી અત્યારે બની રહ્યો છે. સિમેન્ટ કોન્ક્રીટનો પાક્કો રસ્તો એ 1400 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે. એ જ રીતે દ્વારકા આવતા દર્શનાર્થીઓ એ બેટ દ્વારકા દર્શને જતા હોય છે, પરંતુ ત્યાં કનેક્ટિવિટી નહીં હોવાથી એમને બોટમાં જવું પડે છે. રાતના સમયે બોટ ચાલતી ન હોવાથી અસુવિધાઓ પણ થાય છે, જેને ધ્યાનમાં રાખીને દ્વારકાથી બેટ દ્વારકાને જોડતો સિગ્નેચર બ્રિજ બનાવી રહ્યા છે. 800 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજનું કામ અત્યારે ચાલી રહ્યું છે. આ બ્રિજનું કામ પૂરું થતાં જ યાત્રાળુઓની સંખ્યાઓમાં પણ વધારો થશે. યાત્રાળુઓ વધે એટલે સ્વાભાવિક રીતે રોજગારની ઓપોર્ચ્યુનિટી પણ વધતી હોય છે, ધંધા રોજગાર પણ વિકસતા હોય છે. દ્રષ્ટિએ આ બ્રિજનું પણ ખૂબ મહત્વ છે. નેશનલ હાઈવે દ્વારા દ્વારકાથી ખંભાળિયાને જોડતો અને ખંભાળિયાથી જામનગરને જોડતો નેશનલ હાઈવેનું કામ પણ આગામી દિવસોની અંદર ચાલુ થવાનું છે. નેશનલ હાઈવેના માધ્યમથી સમુદ્ર તટીય વિસ્તારની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે, જે આગામી દિવસોની અંદર સમુદ્ર તટીય વિસ્તારોના વિકાસમાં ખૂબ મહત્વની ભૂમિકા.